બનાવ બનાવો બનાવ્યો બરાબર બોલો મેં બોડેલીનો મેળો કરીને વડોદરા તરફ જઈ રહ્યા હતા તો રસ્તામાં એક ફોર વ્હીલર કારમાં પીધેલા લોકો અમારી રિક્ષાની આગળ નાખી દીધી અને ગારો બોલતા હતા અને લૂંટફાટના ઇરાદે આવ્યા હતા પણ એ જતા રહ્યા બહુ પીધેલા હતા એમની જોડે હજારો બી હતા કઈ જગાનો બનાવ છે સમજો ને બોડેલીથી વીસ કિલો બોડેલીથી વડોદરાની વચ્ચે વીસ કિલોમીટરની અંદર બોડેલીથી વીસ કિલોમીટર સુધી જતા રહેલા અમને પછી પછી એ લોકો જતા રહ્યા એ લોકો લૂંટપાટના ઈરાદે આવેલા પણ એ લોકો ઉતર્યા નહીં એ લોકો પાસે હથિયારો બી હતા વ્હાઇટ કલરની એમની કાર હતી ને મારી રિક્ષાને ઘસી નાખ્યો થોડો આગળથી તમે કેટલા જણા હતા રિક્ષામાં રિક્ષામાં અમે બે જણા હતા અને પાછળ રિક્ષામાં ત્રણ જણા હતા બે રિક્ષાઓ હતી અમારી અમે કંઈથી આવો છો શું નામ તમારું હું વડોદરાથી આવું છું મારું નામ મોહિનુદ્દીન મેમન ધંધો શું કરો મારો કટલરીનો ધંધો છે